નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ ઓગણત્રીસ માર્ચ બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
U G C અને PhDમાં પ્રવેશ માટે હવે માત્ર નેટની જ પરીક્ષા આપવી પડશે. અન્ય કોઈ જ પરીક્ષા આપવાની જરૂરત રહેશે નહીં. યુજીસીએ પીએચડી કોર્સમાં પ્રવેશ માટેના નિયમોમાં મોટો ફેરફાર કર્યો છે. આ હેઠળ હવે યુનિવર્સિટીઓએ પીએચડીમાં પ્રવેશ માટે અલગ પ્રવેશ પરીક્ષા લેવાની જરૂર રહેશે નહીં, પરંતુ તેઓ એક જ પરીક્ષા નેટ દ્વારા પ્રવેશ મેળવશે. યુજીસીએ પ્રસ્તાવ મૂક્યો છે કે ઉમેદવારોએ નેશનલ એલિજિબિલિટી ટેસ્ટ એટલે કે નેટ પરીક્ષાના સ્કોરના આધારે પીએચડીમાં પ્રવેશ મેળવવો જોઈએ. આ સ્કોર અમુક સમય માટે માન્ય રહેશે અને ઉમેદવારોએ પીએચડી કરવા માટે અલગથી પ્રવેશ પરીક્ષા આપવાની જરૂર રહેશે નહીં. યુજીસીનું કહેવું છે કે આ રીતે એડમિશન લઈને ઘણી પરીક્ષાઓની જરૂરિયાત ખતમ કરી શકાય છે. હાલમાં દરેક યુનિવર્સિટીની પ્રવેશ પદ્ધતિ અલગ છે અને દરેક તેની પોતાની પ્રવેશ પરીક્ષા લે છે. નેટ સ્કોર માન્ય કરીને તેનો ઉપયોગ કરી શકાય છે અને અલગ પરીક્ષાઓની જરૂર રહેશે નહીં. તમને જણાવી દઈએ કે હાલમાં નેટની પરીક્ષા વર્ષમાં બે વખત લેવામાં આવે છે. પરીક્ષા જૂનમાં એકવાર અને ડિસેમ્બરમાં એકવાર લેવામાં આવે છે. આ સાથે વિદ્યાર્થીઓને પીએચડીમાં પ્રવેશ માટે વર્ષમાં બે વાર તક પણ મળશે. યુજીસીના અધ્યક્ષ જગદીશ કુમારનું કહેવું છે કે તમામ ઉચ્ચ શૈક્ષણિક સંસ્થાઓએ આના દ્વારા પ્રવેશ લેવો જોઈએ. આ સંસ્થા અને વિદ્યાર્થીઓ બંનેના હિતમાં રહેશે. આ પ્રક્રિયા દ્વારા પ્રવેશ વિશે વાત કરીએ તો નેટ પરીક્ષાના ઉમેદવારોને ત્રણ કેટેગરીમાં સફળ જાહેર કરવામાં આવશે. જેઆરએફ સાથે પીએચડીમાં પ્રવેશ, સહાયક પ્રોફેસર તરીકે નિમણૂક, જેઆરએફ વિના પીએચડીમાં પ્રવેશ, આસિસ્ટન્ટ પ્રોફેસર તરીકે નિમણૂક અને ત્રીજી અને છેલ્લી શ્રેણીમાં ફક્ત પીએચડી પ્રોગ્રામમાં પ્રવેશનો સમાવેશ થાય છે. પીએચડી પ્રોગ્રામમાં પ્રવેશ માટે માત્ર નેટ સ્કોર ધ્યાનમાં લેવામાં આવશે નહીં. તેના બદલે વ્યવસ્થા એવી હશે કે સિત્તેર ટકા વેઇટેજ નેટ સ્કોરને અને બાકીના ત્રીસ ટકા ઇન્ટરવ્યૂ માટે આપવામાં આવશે. આ ઇન્ટરવ્યૂ તે સંસ્થા દ્વારા લેવામાં આવશે જ્યાં તમે પીએચડી પ્રવેશ માટે ફોર્મ સબમિટ કર્યું છે.
ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.